હેલો ગાઈસ, Shobhana's કિચનમાં આપ સબનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે મિલ્ક પાવડરના અને થોડીક મિલ્ક પાવડરના જાંબુ બનાવવાના છે. તો મેં આ એક વાટકી નાની મિલ્ક પાવડર લીધો છે, એ આપણે આમાં ઉમેરી દઈશું અને એમાં આપણે નાખશું 2 મોટી ચમચી સૂજી અને જેટલી 1-2 ચમચી સૂજી નાખી છે. અને જેટલી વાટકી આપણે મિલ્ક પાવડર છે ને એટલું આપણે 1.5 વાટકી જેટલું એમાં દૂધ નાખશું. 1.5 વાટકી એટલે એક વાટકી આખી ને એક વાટકી અડધી. હવે અહીંયા આપણે એને આપણે ચલાવી લેશું. એમને એમ જ ગેસ ચાલુ નથી કર્યો, એમને એમ જ બધું મિક્સ કરી દઈશું આપણે. ગેસ ચાલુ નથી કર્યો. ગરમમાં નાખીએ ને તો મિલ્ક પાવડર ગાંઠી વળી જશે, એટલે આપણે રૂમ ટેમ્પરેચર દૂધ હોય ને એમાં જ આપણે બધું નાખી અને મિક્સ કરી દઈશું. તો આપણે અત્યારે એક બાજુ ચલાવીને રાખી દઈએ આને. અને હવે જેટલું જ દૂધ કાઢું છું, જેટલું આપણે ખાંડ આ દૂધ લીધું હતું ને મિલ્ક પાવડર, એટલું જ આપણે અહીંયા ખાંડ લેવાની છે. લેવાની છે 1.5 વાટકી ખાંડ, એક વાટકી ખાંડ. અહીંયા આપણે એક બાજુ ચાસણી મૂકી દઈશું. અને એટલું 1.5 વાટકી આપણે પાણી ઉમેરશું. ખાંડ જે એકદમ 1.5 વાટકી આપણે નાખી છે. હવે અહીંયા ચાસણી આપણે રાખી દઈ, એમાં એક બે એલચી દાણા નાખી દઈશું. એકવાર ચલાવશું ને તો આપણી ખાંડ નીચે બેસી જશે. ને આપણું મિક્સર એકદમ સરસ સ્મૂથ થઈ ગયું છે. હવે આપણે ગેસ ઓન કરશું અને ધીમી ફ્લેમે આપણે એને ચલાવતા રહીશું.
શરૂઆતમાં થોડોક ગેસ ફાસ્ટ રાખશું, પછી આપણે ધીમો કરી નાખશું. સાવ ધીમા ગેસે ચલાવ્યું છે. તો હવે આપણે એકદમ પેનથી છૂટી જાય છે, તો હવે આપણે એને ઉતારી લઈશું. ગેસ ઓફ કરી દઈશું અને નીચે ઉતારી લઈશું. હવે આપણે એને ઠંડુ થવા દઈશું. તો આમ બાજુ આપણે જોઈ લઈએ કે આપણી ચાસણી રેડી છે. આમાં એક તાર કે બે તાર આપણે કરવાના નથી, પણ થોડુંક ચીપચીપું થાય ને થોડુંક એવું થાય ત્યારે બંધ કરશું. હજી તો વાર છે, હજી એની ચાસણી ઉકળવા દઈશું આપણે. આપણી ચાસણી આવી રીતે ઉકળવા માંડી છે, તો આપણી ચાસણી તૈયાર છે. અને આપણે અહીંયા એક તાર કે એવું કાંઈ નથી જોતું, એકદમ ચીપચીપું થવું જોઈએ, તાર નથી જોતું, એટલે આપણી ચાસણી રેડી છે. તો હવે એમાં જરા એલચી પાવડર નાખી દઈએ. નાની ચમચી એલચી પાવડર નાખી દઈશું, જરાક મસ્ત. ગેસ ઓફ કરી દીધો છે. આપણી ચાસણી રેડી છે. જો આપણે આજે બનાવ્યું હતું ને એ થોડુંક ઢીલું હોય એટલે આપણે એમાં મેંદો ઉમેરવાનો છે. તો હું અહીંયા એક ચમચી જેટલો મેંદો ઉમેરીશ. પછી આપણને એમ લાગે કે આપણે ગોળ વળવા માંડવાના છે જાંબુ, તો નહીં ઉમેરવાનું, અને ઢીલું લાગે તો પાછું અડધી ચમચી, એક ચમચી જેટલો ઉમેરી શકો છો. તો જો ગાઈસ, આપણે ઘી થોડુંક નાખી અને ખૂબ મસળું છે. 5 મિનિટ માટે મેં મસળું જ છે. જેમ મસળશું ને એમ આપણા જાંબુ એકદમ સ્મૂથ અને એકદમ લીસા થશે. જો આપણે બનાવીને ગોળી જાંબુના ગોળ ગોળ શેપ આપીએ ત્યારે એમાં તડ ન પડવી જોઈએ. તડ પડશે ને તો આપણા જાંબુ સારા નહીં થાય. એટલે એને આપણે જેમ રોટલાને મસળીને રોટલીનો લોટ એમ ખૂબ મસળી અને સ્મૂથ કરી દેવાનો છે.
અને ઘીવાળો હાથ આપણે કરી લેવાનો છે. તો જો જોઈ શકો છો તમે, કેટલો સ્મૂથ થઈ ગયો છે ને. તો હવે આપણે એને ગોળવાળી જાંબુ બનાવીને રેડી રાખશું, ગોળ ગોળ જાંબુનો શેપ આપીને. એકદમ મસળાઈ ગયું છે ને. હવે આપણે આમાં એટલો બેકિંગ પાવડર નાખી દઈશું. બેકિંગ સોડા નથી, બેકિંગ પાવડર છે. હવે આપણે એમાં થોડુંક દૂધ નાખી અને મસળી લઈશું. આપણે જાંબુ બનાવવા માટેનું રેડી છે. તો આપણે હવે એને જાંબુનો શેપ આપી દઈશું. ગોળ બનાવવા હોય તો ગોળે બનાવી શકો છો અને આવી રીતે બનાવવા હોય તો આવી રીતે. જુઓ, એક પણ તળ નથી. તમને તળ ક્યાંય દેખાય છે? તળ ન હોવી જોઈએ. એકદમ સ્મૂથ અને લીસા થવા જોઈએ. એટલે હાથેથી એ તમે બનાવો ને ત્યારે આવી રીતે મસળી મસળીને આમ બનાવજો. હાથેથી બનાવે ને એક એક લુઈ આમાં સરસ મસળી મસળીને બનાવજો, એટલે એકદમ સ્મૂથ થશે. આપણે બહુ મોટા નથી બનાવ્યા. જુઓ, છે ને એકદમ સ્મૂથ. આવા જ થવા જોઈએ આપણા જાંબુ. આવી રીતે આપણે બધા તૈયાર કરી લઈશું. અહીંયા મેં ઘી અને તેલ બે મિક્સ કર્યા છે. તમે એકલું તેલ વાપરવું હોય તો એકલું તેલ પણ વાપરી શકો છો અને એકલા ઘીમાં કરવા હોય તો એકલા ઘીમાં પણ કરી શકો છો. મેં તો બે મિક્સ કર્યું છે અને અહીંયા આપણા જાંબુ રેડી છે. તો તમે જોઈ લો તળવા માટે. હવે આપણું ઓઇલ આવી ગયું છે અને હવે ગેસની ફ્લેમ તો આપણે સાવ મીડિયમ જ રાખવાની છે. આપણે જોઈ શકીએ કે આપણું તેલ બરાબર આવી ગયું છે. આપણું તેલ એકદમ સરસ આવી ગયું છે. તો હવે આપણે એક એક પેલા નાખી દઈશું જાંબુ. થોડીક વાર માટે તેને ચલાવવાના નહીં. આપણે જાંબુ છૂટા ન પડવા જોઈએ, મતલબ છૂટા પડે તો નકામું થઈ જાય બધું. એટલે આમાં જેટલા જાય ને એટલા આપણે તળી લેશું. પછી આપણે સાણસીથી ચલાવશું.
શકો છો ગાઈઝ, આપણા જાંબુ એ કંઈ તૂટ્યા નથી અને બધા સરસ થઈ ગયા છે. અને જુઓ, સોફ્ટ એ સરસ છે, એકદમ મસ્ત તળાઈ ગયા છે. હવે આપણે સીધા ચાસણીમાં નાખશું. ચાસણી અહીંયા થોડીક આપણી ગરમ જ છે. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે, આપણે ફાસ્ટ નથી કરવાની. હવે આપણે આમાં નાખી દઈશું. જો કેવી ફૂલી ગયા છે ને સરસ, હજી ચાસણીમાં રહેશે એટલે મસ્ત ફૂલી જશે. હવે આ બધા જાંબુ આપણે છે એ તળી લઈશું. નાખીને આપણે થોડીક વાર થાય ને એટલે તરત ચમચી વડે ચલાવી લેશું. એટલે આમ અંદર જ ચલાવશું ને એટલે પેલું નહીં થાય. ચલો ગાઈસ, જો આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે જરૂરથી જણાવજો. સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો અને તમારા સગા સંબંધીમાં શેર કરજો અને જણાવજો કે આજનો વિડીયો તમને જાંબુનો કેવો લાગ્યો. તો જો ગાઈઝ, મારો સન છે એ પણ મૂવીના વિડીયોઝ બનાવે છે, તો એને તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો. Thank you. જય શ્રી કૃષ્ણ.